વધારે કુશ, કેફિન ટેક સ્ટોક પર અત્યારે નજર કરો તો શોર્ટ કવરિંગ છે, અઢી ટકા ઉપર છે આ સ્ટોક કેફિન ટેક અને અત્યારે એક હજાર છ્યાસીના લેવલ્સ પર કારોબાર થઈ રહ્યો છે. આમ તો પાંચ સેશનમાં ઘણા નેગેટિવ રિટર્ન સ્ટોક પર આપણે આવતા જોઈ રહ્યા છે, પરંતુ આજે જે ખરીદારી છે, શું કરવું જોઈએ અહીંયા?
ડેફિનેટલી ખરીદારીમાં હું કોઈ અત્યારે તેજી નહીં કરું. મને લાગે છે કે ફિનટેક હજુ પણ થોડું સાઇડવેઝ રહી શકે છે. આઈ એમ not suggesting કે એનાથી વધારે સેલ ઓફ આવે. સ્ટીલ એક હજાર ચાલીસનો સપોર્ટ છે, એ બ્રેક થશે તો મોટું સેલ ઓફ જોવા મળશે, બટ હાલમાં સાઇડવેઝ રહી શકે છે. So I am avoiding the stock. Wait કરો. તમારી પાસે લોંગ પોઝિશન હોય તો સ્ક્વેર ઓફ કરો. This is purely short covering, કારણ કે હવે એક્સપાયરી નજીક છે, આવતા મંગળવારે છે, તો ડેફિનેટલી મને લાગે છે this is purely short covering play.
Avoid કરી શકો છો અહીંયાથી કેફિન ટેકના કાઉન્ટરને. વધુ એક મેટલ વેદાંતા એક વ્યૂ લઈએ કુશ. લોંગ બિલ્ટઅપ છે, અત્યારે પોણા બે ટકા ઉપર four fifty seven days high પર વીડીએલમાં અત્યારે કારોબાર થઈ રહ્યો છે. કઈ રીતે સલાહ આપશો?
હા, you know again ચાંદની, આપણે વારંવાર આ સ્ટોક ડિસ્કસ કરીએ છીએ, but this is not a future and option stock, this is for investment. જો એફએનઓમાં આને પ્લે કરવો હોય તો ઓપ્શન રાઇટિંગ કરો, કારણ કે આ ખૂબ જ લો બીટા છે. Best stock for option writers. ઉપર મને લાગે છે ચારસો સિત્તેરનો કોલ ઓપ્શન રાઇટ કરો, નીચે ચારસો ચાલીસનો પુટ ઓપ્શન. ત્યાં વોલ્યુમ નહીં હોય, બટ મને લાગે છે ફોર ઓક્ટોબર સિરીઝ આ કરો તો તમને સારો એવો ફાયદો રહી શકે. I believe the stock will remain in the range.
હમ તો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છે વેદાંતા માટે. કુશ, રેલવે stocks આજે ફરી બઝિંગ છે. આરવીએનએલ જુઓ, શોર્ટ કવરિંગ પોણા બે ટકા ઉપર છે. ટીટાગઢ રેલમાં અત્યારે દોઢ ટકાની ખરીદારી અને અહીંયા પણ અત્યારે શોર્ટ સાઇડ પર કવર થતા જોઈ રહ્યા છે. આઈઆરસીટીસી, આઈઆરએફસી આ બધામાં આપણને એક મજબૂતી બનતી જોઈ રહ્યા છે. કઈ રીતે વ્યૂ આપો છો અહીંયાથી સ્પેસ પર?
આ સ્પેસ ઉપર તો ડેફિનેટલી હું થોડો અવોઇડ જ કરું છું, કારણ કે ચાંદની, તમે જુઓ તો ન્યૂઝ આવે છે, મોમેન્ટમ આવે છે, ઉછાળો આવે છે, બટ અગેન ફિઝલ આઉટ થઈ જાય છે. કોઈ નવી તેજી, નવા લેવલ્સ જોવા નથી મળતા, એટલે ટ્રેડિંગ તો બિલકુલ અવોઇડ જ કરવું છે, ખાસ કરીને ફ્યુચર્સમાં. I am very much positive on I R F C, but આ stocks બધા હજુ મને લાગે છે કે વેલ્યુ અનલોકિંગ થતા વાર લાગશે. ધીમે ધીમે Vande Bharat is picking up, bullet trains, પહેલો પાયલટ પ્રોજેક્ટ જો સક્સેસ જશે તો એ કારણે મલ્ટિપલ પ્રોજેક્ટ્સ પછી ચાલુ થશે, તો ત્યારે અહીંયા વેલ્યુ અનલોકિંગ જોવા મળશે. So I am waiting. If you have a patience to hold a stock for ten years તો જ હોલ્ડ બાય કરો. અગેન એફએનડોમાં પ્લે કરવું હોય આઈઆરએફસીમાં ઓપ્શન રાઇટિંગ કરો, વન થર્ટી ફાઈવનો call option for October series ઉપર રાઇટ કરો. મને લાગે છે એની ઉપર જવાની શક્યતા ઓછી છે.
કોલ ઓપ્શન નેક્સ્ટ સિરીઝ માટે રાઇટ કરી શકો છો આઈઆરએફસી માટે. અન્ય stocks ટ્રેડિંગ માટે અને ફ્યુચરમાં ખાસ કરીને અવોઇડ કરો. આઇનોક્સ વિન્ડ માટેનો વ્યૂ લઈએ કુશ. અહીંયા પણ શોર્ટ કવરિંગ સવા ટકા ઉપર છે અત્યારે સ્ટોક. આમ તો ઓપનિંગ લેવલ્સથી વધારે કોઈ લેવલ્સ અત્યાર સુધીમાં એટલું વધારે મોમેન્ટમ છે નહીં, પરંતુ આઇનોક્સ વિન્ડનું સેટઅપ કેવું છે?
આઇનોક્સ વિન્ડનું સેટઅપ મોમેન્ટમ નથી, તમે રાઇટલી કીધું છે. One fifty is a strong resistance for this September series, એટલે I recommend to exit if you're F and O player around one forty eight. આજ જો આજે ઉછાળો આવે છે તો ફરી એન્ટ્રી આપણે ઓક્ટોબરમાં લેશું, બટ let's wait.
વેટ એન્ડ વોચનો એક અપ્રોચ આઇનોક્સ વિન્ડ માટે જોઈ રહ્યા છે. વોલ્યુમ બેઝડ બાઇંગ છે એનએચપીસીમાં, લોંગ બિલ્ટઅપ છે. કુછ દોઢ ટકા જેટલી ખરીદદારી સ્ટોક ડેઝ હાઈના લેવલ પર બતાવી રહ્યું છે એનએચપીસી. કઈ રીતે વ્યૂ આપશો અહીંયા?
હા, મને લાગે છે કે N H P C again is investment stock છે અને આજે તમે જુઓ તો બધા જે ડિફેન્સિવ સ્ટોક છે એ જ મોમેન્ટમમાં છે. Is a short covering play. Exit eighty eight nine eighty eight to નાઇન્ટીના level આસપાસ રેઝિસ્ટન્સ છે, એટલે rather I would write ninety call option, so avoid going long.
તો એક વ્યૂ એનએચપીસી માટે બનતો જોઈ રહ્યા છે. ત્યારબાદ નો વધુ ફાર્મા એક કાઉન્ટર લ્યુપિન. આજે તો લ્યુપિન માટે જે પોઝિટિવ અપડેટ છે એટલે ખરીદદારી જોઈ રહ્યા છે. લોંગ બિલ્ટઅપ છે કુશ. અહીંયા કંપનીના જે એક દવાને અપ્રુવલ મળ્યું છે. ડેઝ હાઈથી થોડા નીચલા લેવલ્સ વીસેક અંક નીચે આવ્યું છે લ્યુપિન, પરંતુ હજુ મજબૂતી જોઈ રહ્યા છે. સેટઅપ પર કઈ રીતે છે લ્યુપિન?
હા, લ્યુપિન ડેફિનેટલી મને લાગે છે setup is positive, Chandni, but શું ટ્રમ્પ સાહેબનું આવે છે ફાર્મામાં, એટલે I am little bit cautious going long on or short on Lupin. નીચેની સાઈડ ઓગણીસો એસી સપોર્ટ છે ટેકનિકલ, એટલે ઓલરેડી લોંગ કર્યું તો ઓગણીસો એસીના સ્ટોપ લોસથી મે બી હોલ્ડ કરો. ઉપર એકવીસો ચાલીસના લેવલ મને બે થી ત્રણ મહિનામાં દેખાઈ રહ્યા છે.
હમ તો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છીએ એકવીસો ચાલીસ આસપાસના લેવલ્સ, પરંતુ બેથી ત્રણ મહિનાનો વ્યૂ રાખો લ્યુપિન માટે. ખરીદદારી અત્યારે છે બ્લુ સ્ટારમાં પણ. શોર્ટ કવરિંગ અત્યારે બતાવી રહ્યું છે સ્ટોક. અહીંયા પણ ડેઝ હાઈથી થોડા નીચલા લેવલ્સ અત્યારે આવી ગયા છે. કઈ રીતે વ્યૂ આપો છો બ્લુ સ્ટાર પર, કુશ?
હા, બ્લુ સ્ટાર મને લાગે છે ડેફિનેટલી ગુડ મોમેન્ટમ અત્યારે, બટ ક્યાંક ને ક્યાંક લાગે છે કે હજુ તેજી માટે વેઇટ એન્ડ વોચ કરો. મોટી તેજી મને દેખાતી નથી આ આ વખતે. થોડા આ કે વ્હાઇટ આ સેક્ટરમાં દિવાળી એટલું સેલ્સ નહીં થાય, તો મને લાગે છે કે ઓગણીસો સાઠના સ્ટોપ લોસથી maybe if you want to take a risk, go short. Low beta છે એટલે થોડું પ્લે થશે. નીચેની સાઈડ ઓગણીસો વીસ ને નીચે અઢારસો એંશીના ટાર્ગેટ દેખાઈ રહ્યા છે.
હમ તો એક વ્યૂ અઢારસો એંસીના એક નીચલા લેવલ્સ પણ બતાવી શકે છે. એન્સિલરી સ્પેસમાંથી ઉનો મિન્ડા આજે પણ જોઈ રહ્યા છે. આ સ્ટોક અત્યારે મજબૂત છે અને એક શોર્ટ કવરિંગ થઈ રહ્યા છે પોણા ટકાની ખરીદદારી સાથે ઉનો મિન્ડા. કઈ રીતે કુશ વ્યૂ આપશો?
ઉનો મિન્ડા મને લાગે છે કે અગેન શોર્ટ કવરિંગ જ છે ચાંદની. તેરસો ચાલીસ આજુબાજુ રેઝિસ્ટન્સ છે, એટલે બુક પ્રોફિટ્સ જો તમે લોંગ સાઈડ ફસાયેલા હોય, મને લાગે છે નીચે એકવાર બારસો વીસના લેવલ જોવા મળી શકે.
બારસો વીસના નીચલા લેવલ્સ બતાવી શકે છે. પ્રોફિટ બુક કરો, ઉનો મિન્ડા માટેનો એક વ્યૂ છે. ક્યુમિન્સમાં અત્યારે લોંગ બિલ્ટઅપ છે કુશ. પોણા ટકાની પ્રાઇસ ચેન્જ છે, થોડા ઘણા ઓઆઈ એડિશન સ્ટોક બતાવી રહ્યો છે ક્યુમિન્સ. કઈ રીતે આપ વ્યૂ આપશો અહીંયા?
ડેફિનેટલી જે રીતે એના ચાર્ટ્સ પેન આઉટ થઈ રહ્યા છે, આઈ એમ બિટ કોશિયસ, કારણ કે તમે જુઓ તો એક સતત તેજી હતી ફ્રોમ the levels of અઠ્યાવીસો થી. હવે તમે જો બે ચાર દિવસ પહેલા આપણે લાસ્ટ ફ્રાઈડેના કરેક્શન જોયું, છેલ્લા ત્રણ દિવસથી ઇન્ક્લુડિંગ ટુડે થોડું કવર થાય છે, બટ ચાર હજાર પચાસનું લેવલ છે, ક્રોસ નથી કરી શકતું, જે પંદર દિવસની એવરેજ છે. એટલે ચાર હજારના પચાસના સ્ટોપ લોસથી શોર્ટ કરો કમિન્સ ઇન્ડિયા. મને લાગે છે નીચે એકવાર આડત્રીસો લેવલ પોઝિશનલી જોવા મળી શકે.
આડત્રીસોના લેવલ્સ પણ બતાવી શકે છે, શોર્ટ કરી શકો છો કેમિન્સ પર એક વ્યૂ. પીડીલાઇટ માટેનો કુશ વ્યૂ લઈએ. ખાસી ખરીદારી છેલ્લા ગઈકાલના સેશનમાં સેકન્ડ હાફમાં જુઓ તો પીડીલાઇટમાં શોર્ટ કવર થયા. આજે જબરદસ્ત પ્રોફિટ બુકિંગ છે. અત્યારે ડેઝ લો પર સ્ટોક પહોંચ્યો છે અને શોર્ટ બિલ્ટઅપ થઈ રહ્યું છે. કઈ રીતે ચાર્ટ જોઈ રહ્યા છો પીડીલાઇટના?
ડેફિનેટલી ચાર્ટ્સ મને લાગે છે થોડું હજુ પણ સાઇડવેઝ ટુ નેગેટિવ રહેશે, કારણ કે આપણે સારી રેલી જોઈ હતી in the month of August from lower level of ચૌદસોથી non stop પંદરસો. એટલે ફરી એકવાર આફ્ટર કોર્પોરેટ એક્શન મને લાગે છે થોડું પ્રોફિટ બુકિંગ આવશે. અધરવાઇઝ શોર્ટ કરવાની સલાહ એટલે નથી ચાંદની, કારણ કે રેન્જ બાઉન્ડ છે. તમે જો ચૌદસો પચાસ લઈને પંદરસો પંચોતેર, એટલે આઠથી નવ ટકાની રેન્જમાં કોન્સોલિડેટ થાય છે. Again, it's an option writing stock, એટલે ઓપ્શન રાઇટિંગ કરો ઓક્ટોબર સિરીઝમાં. ઉપરની સાઈડ સોળસો, નીચેની સાઈડ ચૌદસો પચાસ, આ રેન્જમાં જ રહેશે. સારા પ્રીમિયમ મળશે અત્યારે, ટાઈમ પ્રીમિયમ, તો ડેફિનેટલી ફર્સ્ટ પ્રેફરન્સ અત્યાર સુધી જે સ્ટોક ડિસ્કસ કર્યા એમાં ઓપ્શન રાઇટિંગ માટે પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ રહેશે.
હમ એક વ્યૂ પીડીલાઇટના સ્ટોક પર એક બનતો જોઈ રહ્યા છે. કમ્પ્યુટર એડ મેનેજમેન્ટ કેમ્પ્સમાં અત્યારે કોઈ શોર્ટ કવરિંગ છે, અડધો ટકા સ્ટોક ઉપર છે. કઈ રીતનું સેટઅપ છે કેમ્પ્સનું?
ડેફિનેટલી કે કેમ્પ્સ મને લાગે છે સેટઅપ પોઝિટિવ છે, બટ ક્યાંક ને ક્યાંક લાગે છે મને ઓવરઓલ તમે જુઓ તો નીચેની સાઈડ આડત્રીસો સપોર્ટ, ઉપર ચાર હજારનો again target. Again, this is an investment stock. I won't recommend to trade in CAMS. Overall positive જ છે.
હમ એક પોઝિટિવ, પરંતુ એક ટ્રેડિંગ માટે નહીં, એક થોડું લોંગ ટર્મ વ્યૂ રાખી શકો છો. જીએમઆર એરપોર્ટ્સમાં પણ લોંગ સાઇડ પર બિલ્ટઅપ છે. કુશ અડધા ટકાની ખરીદારી સ્ટોક બતાવી રહ્યો છે. કઈ રીતે એક સેટઅપ જોઈ રહ્યા છો જીએમઆર એરપોર્ટ્સનો?
મને લાગે છે બે થી ત્રણ એક્સપાયરી જો કોઈ હોલ્ડ કરવા માંગતું હોય અને લો બીટા સ્ટોક ગમતો હોય તો ડેફિનેટલી એટી એટના સ્ટોપ લોસથી બાય કરો આ સ્ટોકને. ખૂબ જ લો બીટા છે, but I think we can see ninety four to ninety five levels by December. એટલે લિવરેજ પોઝિશનમાં ચાર પાંચ ટકા મળે તો તમારા કેપિટલના almost seven to eight percent return થશે. So it's not a bad call. Take a risk. Eighty eight અથવા એટી સેવન એટીનો સ્ટોપ લોસ રાખો to on a safe side. Target ninety four ને એની ઉપર ninety six fifty.
Ninety four ninety six.